તો જય માતાજી મિત્રો, કચ્છનો ઓઢાજામ અને હોથલ પદમણીનું મિલન કઈ રીતનું થયું એ બાબતે નાની એવી રચના કે કચ્છના ઓઢાજામને જ્યારે દેશવટો મળ્યો પછી એમના માસિયાઈ ભાઈ એટલે કે વિસળદેવ વાઘેલા પીરાણા પાટણ અને હાલ આપણું જે ધોળકા છે ત્યાં આવી અને ઓઢાજામે આશ્રય લીધો, વસવાટ કર્યો. પરંતુ વિસળદેવ વાઘેલાને તો બાંભણિયા બાદશાહ સાથે વેર હતું, એટલે એ વેર ઓઢા જામે લેવાનું નક્કી કર્યું. એના માસિયાભાઈને વચન આપી દીધું. અને બીજી તરફ હોથલ પણ તેના સ્વર્ગવાસ બાપને વચન આપી અને નીકળી ગઈ હતી કે બાંભણિયા બાદશાહનું વેર હું લઈશ. એટલે હોથલ તો પુરુષના વેશમાં નીકળી હતી અને નામ પણ એકલમલ રાખ્યું હતું. અને પછી બેયને વેર લેવાનું હતું એટલે એક દિવસ બે ભેરા થયા અને બેયે કીધું કે બેયને બામણીયા બે બાદશાહ સાથે વેર લેવાનું. તો બેયમાં હારે વેર લેવાનું નક્કી કર્યું અને ગાઢ મિત્રતા બંધાણી. પછી બાંભણિયા બાદશાહની સાત વીસુ એટલે કે એકસો ને ચાલીસ હાંઢું બેયથી વાળી લીધી અને બાંભણિયા બાદશાહને હરાવી દીધો. ત્યાં એકલમલે કીધું કે મારે ભાગ નથી જોતો. અને છેલ્લે છૂટા પડતી વખતે જવાનો ટાઈમ આવી ગયો એટલે ઓઢાઈએ કીધું કે ભાઈ એકલમલ, તું મને વિસરી તો નહીં જાને, એટલે કે ભૂલી તો નહીં જાને. ત્યારે એકલમલના રૂપમાં જે હોથલ હતી એણે એક દુહો કીધો કે વિસારું જો વાલા તને મારા રુદિયામાંથી રૂપ, કે વિસારું જો વાલા તને મારા રુદિયામાંથી રૂપ, તો લાગે ઓતરાજી લુક થર બાબીડી થઈ ફરા. બાબીડી એટલે હોલી, અને હોલી એવું પક્ષી છે જે એકલું જ હોય. ક્યાંક તમે જોડલીમાં જોવો તો જોવો કે વાલા મારા રુદિયામાંથી જો તારું રૂપને વિસરું ને તો તો મને ઓતરા દિશાના ઊના વાયરાવાય અને એવા પ્રદેશમાં જઈને આગ ઝરતી હોય અને બાબીડી એટલે કે હોલી થઈ અને ભટકી ભટકીને મરું. કે વિસારું જો વાલા તને રુદિયામાંથી રૂપ, તો લાગે ઓતરાજી લુક થઈ બાબીડી થઈ ફરું. આવું દુહો કહી અને એકલમલ એટલે કે હોથલ ત્યાંથી નીકળી ગઈ. હોથલના ગયા પછી ઓઢાને મગજમાં લાઇટ થઈ કે એણે હોલી શબ્દનો ઉપયોગ કર્યો છે, નક્કી આ પુરુષ નહીં પણ સ્ત્રી જ હોવી જોઈએ. એટલે જે દિશામાં હોથલ ઘોડો લઈને ગઈ હતી એકલમલ, એ દિશામાં ઓઢાએ ઘોડો હકાવ્યો અને જોયું તો સકાચરની પાળે તળાવ હતું, ત્યાં પાળે જોયું તો હાસીને એના કપડાં કાઢીને એને હોથલના રૂપમાં ઓઢાને એના દર્શન થયા. અને પછી ત્યાંથી બેયની પ્રીત ચાલુ થઈ. અને ત્યાં મિત્રો એક લોકગીત ગવાણું કે સકાચરની પાળ માથે ઢોલીડા ધ્રુજકે. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો આગળ શેર કરજો. જય માતાજી.